टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Hello and welcome to Entertainment Capital. આપની સાથે હું છું જુહી ગાંધી. આજે તમારી મુલાકાત કરાવી છે સાગર પટેલ સાથે, જેમણે માત્ર ઉત્તર ગુજરાતનું નામ જ રોશન નથી કર્યું, તેમણે દુનિયાભરમાં આપણા ગુજરાતનું નામ પણ રોશન કર્યું છે. Hello and welcome to Entertainment Capital. સાગરભાઈ, કેમ છો? મજામાં?
બસ મજા મજા બેન.
સૌથી પહેલાં તો તમારો અવાજ અત્યાર સુધી અમે સોશિયલ મીડિયા પર કે પછી ગીતોમાં સાંભળતા આવ્યા છીએ. શરૂઆત જ મારે આપના એક સારા ગીતથી કરવી છે અને એ ગીત સાંભળવું છે સાગરભાઈ, જેણે તમને ઓળખ અપાવી.
100% બેન. તો મને ઓળખ અપાવનારું ગીત છે ગર્વ છે મને હું પાટીદાર છું, કણબીનો દીકરો દિલદાર છું, એ ગાઈ નાખું. હો ગર્વ છે મને હું પાટીદાર છું, કણબીનો દીકરો દિલદાર છું, મને મારા સમાજનો સાથ ગણો, મહિમા ગાવું માં ઉમિયા તણો, મને મારા સમાજનો સાથ છે ગણો, મહિમા ગાવું માં ખોડલ તણો, હો ગર્વ છે મને હું પાટીદાર છું, કણબીનો દીકરો દિલદાર છું.
અદ્ભુત. અને આ જ ગીત અમે ઘણી બધી વખત સાંભળી ચૂક્યા છે.
Thank you so much.
તમારા સોશિયલ મીડિયા પર અમે જઈએ તો અમને ત્યાં દેખાય છે ઉમિયા ભક્ત. હવે આ રાખવા પાછળનું કારણ સૌથી પહેલા જાણવું છે.
ઉમિયા ભક્ત એટલે જો કે હું એક પાટીદારનો દીકરો છું અને મા જગદંબા ઉમિયા અમારી કુળદેવી છે. જો કે મા જગદંબા ઉમિયા એ જગતજનની છે, શિવની અર્ધાંગીની છે, એટલે દરેક સમાજની એ દેવી તો છે જ, પણ અમારી કુળદેવી છે એટલે માતાજીની ભક્તિ, શક્તિ અને માતાજીના ગરબા ગાવાથી મારું આજે જે દુનિયાભરમાં મારો અવાજ લોકોના હૃદય સુધી પહોંચ્યો છે, તો એનું એકમાત્ર કારણ ઉમિયા છે. અને એક વાતમાં તમને કહી દઉં તો જો ઉમિયા ન હોત આ જગતમાં, જો ઉમિયા ન હોત આ જગતમાં, તો આ સાગર ભગતને ઓળખોત કોણ? એટલે લખ્યું છે ઉમિયા ભક્ત.
વાહ. જ્યારે ઉમિયા માતાજીની અને પાટીદાર સમાજની વાત નીકળી છે તો સૌથી પહેલો મારો સ્વાભાવિક રીતે આપને સવાલ એ જ થાય, કાજલ મહેરિયા, જેમની સાથે આપનો વિવાદ જે સામે આવ્યો હતો, મારે એ વિવાદની ડિટેલમાં જવું છે, કારણ કે આપે કહ્યું હતું કે માત્ર ને માત્ર તમારું અપમાન નથી કર્યું, આખે આખા પાટીદાર સમાજનું, માતાજીનું અપમાન કર્યું હતું. આખી ઘટના હતી શું?
એમાં છે ને બેન, ત્યાં આગળ દ્વારકામાં એક કાર્યક્રમ રાખેલો બધા જ કલાકારોના સન્માન માટેનો.
અને એમાં મને પણ ઇન્વાઇટ કર્યા હતા, કાજલબેનને પણ ઇન્વાઇટ કર્યા હતા અને બધા કલાકારોને ઇન્વાઇટ કર્યા હતા. પણ મને જાણવા મળ્યું છે કે એ સમય દરમિયાન જે કાજલબેને મારી જોડે વર્તન કર્યું, મારા કાનમાં અપશબ્દો બોલ્યા અને જે પ્રમાણે પાટીદાર વિશે કંઈક અપશબ્દ બોલ્યા, એનો પાછળનું કારણ એક અમારો રિધમ આર્ટિસ્ટ છે જે એમનામાં પહેલાં પ્લે કરતો હતો અને એ હવે મારામાં પ્લે કરવા આવે છે. કેમ કે કોઈ પણ માણસ હોય એને મોટું બેકગ્રાઉન્ડ મળતું હોય અને એને આગળ જવાનો એક માર્ગ મળતો હોય તો 100% એ એની રીતે સ્વતંત્ર હોય છે. અને અમે તો બધાને આવકારીએ છીએ જે સારું કામ કરવા માગતા હોય. તો એ છોકરો અમારી જોડે વગાડવા આવ્યો, જો કે મને એ વાતની ખબર નહોતી, પણ આ બધાએ તમે જેમ કીધું કે ડિટેલ્સમાં ઉતર્યા પછી મને જાણવા મળ્યું કે બેનનો ક્રોધ એ આર્ટિસ્ટ માટેનો હતો અને સીધે સીધો ક્રોધ મારા ઉપર એમને કાઢ્યો કે ભાઈ મારા આર્ટિસ્ટને કેમ તમે વગાડવા લઈ જાઓ છો. પણ એ હું તમારા મીડિયાના માધ્યમથી પણ કહું છું કે બેન, જો તમારે એ આર્ટિસ્ટને જોતો હતો તો મને પ્રેમથી કીધું તો હું તમારો ભાઈ હતો, હું તમને આર્ટિસ્ટ આપો તને.
હા,
એવા ઘણા બધા આર્ટિસ્ટો છે ને અમે તો મદદ કરવાવાળા છીએ અને એક્ઝેક્ટલી મદદ કરો.
એક્ઝેક્ટલી.
પણ એમને આવીને સીધો હાથમાં માઇક મને આપ્યું અને અપશબ્દ ગાળ બોલ્યા. મેં એમને 2-3 વાર ટોક્યા, પણ તોય એમને પછી મને એવું કીધું, પછી મેં એમને એવું કીધું હતું કે હું મહેસાણાનો પટેલ છું બેન, તમે તમારો સભ્યતા જાળવો એમ. તોય એમને મને એવું કીધું કે તમે પટેલ છો તો તારા પટેલિયા શું કરી લેશે એમ, કે જે મારે મીડિયા સામે ના બોલવું જોઈએ, પણ આ તમે કહો છો એટલે મેં એને જાહેર કર્યું. પણ એનું મૂળ મુદ્દો, મૂળ કારણ એ અમારા જે એમનામાં આર્ટિસ્ટ વગાડતો હતો એ હવે મારામાં વગાડે છે, એ એમને કદાચ ગમ્યું નથી અને એ શ્યોર વાત છે કે એ નથી ગમ્યું ને એના માટે થઈ અને એમને મારી જોડે આ વિવાદ ઊભો કર્યો.
વિવાદ થયો પછી એમની સાથે આપની કોઈ વાત થઈ, ટેલિફોનિક વાત કે મેસેજમાં, કે પછી આ મામલો શાંત કરવા માટે કંઈ કર્યું છે?
ના, એમને પછી એક વિડીયો મૂક્યો હતો કે મહેસાણા મારું ઊંઝા નજીક થાય અને હું માતાજીના દર્શન કરવા ચાલીને જઈશ, તો હજુ સુધી તો ગયા નથી ચાલીને, નજીક જ તો હોય તો એમાં કેટલી વાર લાગે માતાજીને જઈને.
હા.
આજે મારા ઉપર કોઈએ પણ ખોટો આરોપ મૂક્યો હોય બેન, તો આજે હું એને સાબિત કર્યા વગર રહું નહીં, ભલે મારો જીવ જતો રહે. હું માતાજીના મંદિર આગળ ત્યાંના ત્યાં ભૂખ્યો ને તરસ્યો બેસી રહું, પણ મને મારી જાતને સાબિત કરું કે હા હું સાચો જ છું એમ. તો એ બેન કદાચ આ શબ્દ મારા કાનમાં અપશબ્દ નહીં બોલ્યા હોય તો કેમ એમને સાબિત નથી કર્યું? ખાલી એકલો વિડીયો બનાવી દીધો કે ઊંઝા મારે નજીક થાય હું ચાલતી જઈશ ને ચપ્પલ પહેર્યા વગર જઈશ ને, પણ કરવું જોઈએ ને એમ. એનો મતલબ કે એ બોલ્યા છે અને મને એવો કોઈ શોખ ના થાય, હું અલગ લેવલનો માણસ છું, અલગ સમાજમાંથી આવું છું અને મારો ને એમનો સબ્જેક્ટ કંઈ જુદો છે, મારો આખો ભક્તિભાવનો સબ્જેક્ટ છે એમનો. અને બેનને હું કાયમ માટે સપોર્ટ કરવા માટે કોઈ પણ, કાજલબેન નહીં, કોઈ પણ આર્ટિસ્ટને હું સપોર્ટ કરું એવો હું માણસ છું દિલથી. પણ એમને મારી જોડે અપશબ્દો યુઝ કર્યા એટલે એટલા માટે થઈને જ મારે વિડીયો બનાવવો પડ્યો, સમાજને કહેવું પડ્યું કે આપણે જેને માન આપીએ છીએ, જેને આટલો આગળ વધારીએ છીએ, એના મૂળમાં આવા સંસ્કાર પડ્યા છે.
એક્ઝેક્ટલી. આ તો વાત થઈ કાજલ મહેરિયા સાથેના વિવાદની. હમણાં વિક્રમ ઠાકોર સાથે પણ જ્યારે વિધાનસભામાં એમને આમંત્રણ ના આપવામાં આવ્યું અને એમને પણ પોતાનો બળાપો કાઢ્યો હતો, આપણે સૌ કોઈ જાણીએ છીએ, અને આપ આવ્યા હતા એમના સમર્થનમાં અને ત્યારબાદ ફરીથી આમંત્રણ આપવામાં આવ્યું અને ફરીથી એ તો ન જ ગયા. છો કે મારે એ જાણવું છે કે આપને એવું લાગે છે કે કલાકારોનું ક્યાંક ને ક્યાંક હજુ સુધી એટલી ગણના નથી થતી અને ક્યાંક ને ક્યાંક અવગણનાનો સામનો કરવો પડે છે આવી રીતે, અને આપને ખાસ કરીને આવી કોઈ અવગણનાનો સામનો કરવો પડ્યો છે ખરા?
100% વિક્રમભાઈ નહીં પણ અન્ય કોઈ કલાકાર, કદાચ એ જગ્યાએ કાજલબેન મહેરિયા હોત ને તો હું એમને સપોર્ટ કરોત, કેમ કે એમની વાત સાચી હતી એટલા માટે. અને કાયમ માટે થઈ અને કોઈ પણ એક જૂથના કલાકારોને ઇન્વાઇટ કરવા અને બીજા કલાકારોની અવગણના કરવી એ જ મારો સબ્જેક્ટ હતો, નહીં કે પછી અમને બોલાવવા કે અમારું સન્માન કરવું.
પણ આવો તમને ક્યાંય અનુભવ થયો છે ખરું? કારણ કે આ ઇન્ડસ્ટ્રીમાં હવે બહુ કોમ્પિટિશન વધી ગઈ છે. હવે દર બીજો વ્યક્તિ આ ફિલ્ડમાં આગળ આવવા માંગે છે, ક્યાંક કલાકાર બનવા માંગે છે, પછી એ ડાન્સ કરવા માંગે કે પછી સંગીતમાં આગળ વધવા માંગે. તો આપને એવું લાગે છે ક્યાંક કે હવે કોમ્પિટિશન થોડી વધી ગઈ છે ને એના કારણે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે પણ હવે લોકો ચાન્સ નથી મૂકતા?
100% વાત તમારી સાચી છે. હવે ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને બધું આવ્યું છે એટલે પડે પડની માહિતી અમુક લોકો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે મૂકતા હોય છે. અમુક લોકો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે એવા પણ ગીતો જે ગાતા હોય છે જે અમારે કલાકાર તરીકે ન ગાવા જોઈએ, જેથી કરીને કેમ કે અમે એક એવું દર્પણ છીએ કે અમે જેવું કરીશું, જેવી કે હું હેરસ્ટાઈલ રાખું છું, જેવા ચશ્મા હું પહેરું છું, ઘડિયાળ પહેરું છું, તો ઘણા લોકો ઇન્સ્પાયર થતા જ હશે કે મારે પણ આવું પહેરવું છે, મારે આવું કરવું છે. તો અમારે સારું અને સાચું જ ગાવું જોઈએ ને સાચું જ બતાવવું જોઈએ. ભલે થોડી પ્રસિદ્ધિ મોડા મળે, પણ હું એવું માનું છું અને મારા પપ્પાના, મારા દાદાના એવા સંસ્કારો છે કે માટીની મહેક અને માટીમાંથી જો અનાજ આપણે પેદા કરી શકીએ તો એ માટીનો અવાજ છે એ ક્યારેય છુપેલો રહેશે નહીં. એમાં પછી ચાપલુસી કરવાની જરૂર હોય નહીં.
તમે જો સાગરભાઈનું ઇન્સ્ટાગ્રામ જોયું હોય તો એમના કેટલા બધા એવા વિડીયોઝ છે જેમાં એ સ્ટેજ પર પરફોર્મ કરતા હોય છે. સાગરભાઈ, એ જાણવું છે, એમાં આપનો એક અલગ જ લુક જોવા મળતો હોય છે. ખાસ કરીને એન્ટ્રીની વાત કરીએ તો એન્ટ્રી પણ આપની અલગ હોય છે, આપના કપડાં અલગ હોય છે, એક સ્ટાઇલ સેન્સ આખી અલગ દેખાતી હોય છે. એ કારણ શું એની પાછળનું? લોકો કારણ કે આપનાથી ઘણા બધા ઇન્સ્પાયર થતા હોય છે.
100% હું એવું વિચારું છું કે કલાકાર એ સંસ્કૃતિને વહન કરવાવાળો વ્યક્તિ છે. તો આપણે જો ભાતીગળ ગીતો ગાતા હોઈએ તો આપણા શરીર ઉપર આભૂષણથી લઈને કપડાથી લઈને બધું ભાતીગળ હોવું જોઈએ. અને મને ગમે કે મારા શરીર ઉપર પટોળું હોય, મને ગમે મારા શરીર ઉપર બાંધણીનું વર્ક હોય, મારા શરીર ઉપર હાથી ઘોડા ચિતરેલા હોય, જે અમે ગરબામાં ગઈએ છીએ એ બધી જ વસ્તુ અમે પહેરેલી હોય, માથે પાઘડી હોય અને જે પ્રમાણેનું આપણું સંસ્કૃતિ છે એ દર્શાવતો એક પહેરવેશ હોય, એ મને ગમે છે.
હમ. ગરબાની વાત થઈ છે તો એક ગરબો થઈ જાય સાગરભાઈ. આપનો કોઈ પણ ફેવરેટ અથવા આપના મનગમતા સિંગરનો પણ આપ જે ઈચ્છો.
100% મને ગમે છે. એક તો હેમંત ચૌહાણ, એમના ખૂબ બધા ગીતો ગરબા મને ગમે છે અને બીજા પ્રફુલ્લ દવે, એમના પણ ખૂબ બધા ગીતો ગરબા ગમે છે. તો આપણે હેમંતભાઈનો,
આપણે બંનેના એક એક સાંભળીએ.
ઓકે, તો હેમંતભાઈનો પહેલા ગરબો ગઈશ.
હમ.
એ ઝીણી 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 માની ઝાંઝરીઓ રણજણી, એ મીઠા મીઠા સૂર મારા કાને સંભળાય. એ રણજણ રણજણ માની ઝાંઝરીઓ રણજણી, એ મીઠા મીઠા સૂર મારા કાને સંભળાય. એ ઝીણી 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 માની ઝાંઝરીઓ રણજણી, એ મીઠા મીઠા સૂર મારા કાને સંભળાય. આ હેમંતભાઈ ગાય છે. અને પ્રફુલભાઈનો મારો ફેવરેટ ગરબો છે, એ જોડે રે જોરાજ, એ મારી સગી નણંદ બાના વીરા ઓ રાજવી જોડે રે જોરાજ, એ જોડે રે જોરાજ, એ મખમલની રજાયું મંગાવું તમે જોડે રે જોરાજ, એ જોડે રે જોરાજ, હો જોડે રે જોરાજ.
અદ્ભુત. એમનો તો મને કસુંબીનો રંગ પણ બહુ ગમે છે.
હા, એ બહુ અદ્ભુત છે. અને એ કસુંબીનો રંગ તમે જ્યારે યાદ કરાયું તો હું એના પાછળનું એક કારણ છે મારા જીવનનું, એ હું તમને કહીશ કે મારા પપ્પા વિસનગરમાં એક ચેરિટી ક્લબ ચલાવતા હતા અને એ વખતે એમની જોડે થોડો ફંડ ભેગો થયેલો અને એ વખતે લગભગ 1994ની સાલ હતી અને મારી મમ્મી પ્રેગ્નેન્ટ હતી અને એમને 5 કે 6 મહિના થયેલા અને હું એમના પેટમાં હતો.
હમ. બરાબર.
અને એ વખતે પ્રફુલભાઈને બોલાવેલા વિસનગરમાં અને એ વખતે કસુંબીનો રંગ એમને જે ગાયો, મારી મમ્મીના શબ્દો છે કે બેટા મેં જે કસુંબીનો રંગ સાંભળ્યો અને તે પેટમાં કસુંબીનો રંગ સાંભળ્યો અને ત્યારે તારો આટલો સુરીલો અવાજ જે ભાતીગળ સંસ્કૃતિને વરેલો છે.
જો આપ એની પણ બે લાઈન.
100%. એ મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, એ મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, ઓ રાજ મેં તો પીધો કસુંબીનો રંગ, એ મારી ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
અદ્ભુત! આજે પણ સાંભળીએ તો આપણને ગુઝબમ્સ આવી જાય. સાગરભાઈ, કારણ કે બધાના દિવસો બધા સેમ નથી હોતા, અત્યારે તમે જે સક્સેસ મેળવી છે એની પાછળની સ્ટ્રગલ જાણવી છે.
સ્ટ્રગલ તો બેન અદ્ભુત છે. મેં પહેલાં જ તમને કીધું કે અમારા બેકગ્રાઉન્ડમાં મારા પપ્પાને પહેલાંથી ધંધાકીય માણસો, મારા દાદા એ સરકારી નોકરી કરતા હતા ટેલિફોન એક્સચેન્જમાં. એટલે જો કે અમારો સબ્જેક્ટ અને અમારો વિષય જ કંઈક જુદો હતો અમારા ઘરનો આખો. એમને સંગીત સાથે કોઈ લેવા દેવા જ નહોતું, પણ મને આવો કુદરતે અવાજ આપ્યો અને એકદમ જ્યારે મને 6 કે 7 વર્ષ થયા હશે અને અમારા જે વિસ્તારમાં આવી રીતે ગરબાનો કાર્યક્રમ હતો ને મને અંદરથી જ એવું થયું કે મારે ગાવું છે એમ.
6-7 વર્ષના સાગરને એવું થયું કે મારે ગાવું છે.
હા, મારે ગાવું છે, આ લોકો ગાય એવું જ હું ગાઈ શકું એમ.
અચ્છા.
તો મારા પપ્પાને મેં રજૂઆત કરી કે પપ્પા, મને ગાવું હોય માઇકમાં તો મને ગાવા દે એમ. તો પપ્પાએ કીધું હા, કેમ ના ગાવા દે, હું લઈ જઉં. પપ્પા પછી મને લઈ ગયા અને એ વખતે હું ગાયો અને એ જે ઓર્કેસ્ટ્રા હતી એમને પણ ખૂબ ગમ્યું અને એમને પછી કીધું કે તમે વિજયભાઈ આ દીકરાને તમે લેતા આવજો, હવે અમારા જ્યાં જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં તમે લેતા આવજો. અને પછી હું જતો અને પછી હું તૈયારી કરવા લાગ્યો કે ભાઈ આજે તો એક ગરબો ગાયો, હવે બીજે જઈએ તો આપણે બીજું થોડું તૈયાર કરવું પડે.
શું ગાવાનું? હા.
પણ ખબર નહીં અંદરથી જ ઓટોમેટિકલી મને અમુક જૂના ગરબા કે જે મેં સાંભળ્યા જ ન હોય પણ કદાચ એક વખત કાને પડ્યા હોય તો મને યાદ રહી જતા, મને આખા ગીતો આવતા. તો એ જ રીતે હું એમાં આગળ વધતો રહ્યો. મારા પપ્પા, મારી મમ્મી, એ દિવસે મારા પપ્પા ધંધા ઉપર જાય અને રાત્રે મને લઈને આવી રીતે પ્રોગ્રામમાં આવતા હતા અને બહુ સ્ટ્રગલની લાઈફ હતી. અમુક લોકો મને ગાવા દે, અમુક લોકો, અમુક સિંગરો ના પણ ગાવા દે. જો કે સ્વાભાવિક રીતે એ લોકો સાચા પણ હોય કે એ વખતે એમનો સમય હોય, એમનું સ્ટેજ હોય, તો એમાં એ પણ ડિસ્ટર્બ થતા હોય. પણ આપણી નજરે જોવા જઈએ તો આપણને એવું લાગે કે કેમ આવું કરે છે, પણ એ લોકો એ વખતે રાઈટ હોય.
કેમ ના પાડે છે? હા.
પણ એવું કરતા અમુક લોકો સપોર્ટ કરે, અમુક નહોતા પણ કરતા. પણ એમ કરતાં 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 હું ઘડાતો ગયો, પણ ક્યારે મેં આશા છોડી નહીં. અને બસ આ જ રીતે પપ્પાને કહી અને પછી અમુક વાર મારા પપ્પાને મેં જીદ કરીને સીડીઓ કેસેટો પણ બનાવડાવેલી કે પપ્પા, બધા કલાકાર ટીવી ઉપર આવે તો મારે પણ આવું છે, તો તમે કેસેટ બનાવો. તો લગભગ 2004ની સાલ, 2002ની સાલમાં મારી પહેલી સીડી આવેલી, જે વખતે હું લગભગ 8 વર્ષનો હતો. અને એ વખતે કેસેટ હતી પેલી, આ પહેલાં પહેલાં કેસેટ આવતી, એમાં રેકોર્ડ થયેલું.
હા હા.
એનું નામ છે હે સૈયર, જે મારા લાઈફની પહેલી કેસેટ અને સીડી પણ કહી શકાય અને વિડીયો સીડી પણ હતી એ.
અને અત્યારે તો ભલે સીડીનો જમાનો નથી, પણ છેલ્લી કઈ?
સીડી આપણે જે
હા, સીડી, હા.
છેલ્લી અમારી ઉમા ખોડલ સીડી હતી, જે વખતે યુટ્યુબ શરૂઆત થઈ હતી અને એ વખતે અમે છેલ્લી લાસ્ટમાં, જોકે મારા પપ્પાએ મને 3-4 સીડીઓ બની આપી, મેં એમને જીદ કરી કરી પણ એકેય સક્સેસ જતી નથી, બધી ટોટલી ફ્લોપ જતી હતી.
હમ.
પછી મેં લાસ્ટમાં એમને કીધું કે પપ્પા, હવે એક છેલ્લી સીડી આપણે બનાવીએ, જે 2011ની વાત કરું છું. તો પપ્પાએ તો હા કીધી, પણ મમ્મી કે ના હો, આટલો બધો ખર્ચો આપણે આગળની સીડીઓમાં કેટલો કરી નાખ્યો, પણ એક કે સીડી તારી ચાલતી નથી એમ.
ચાલી નથી.
તો એ મેં મમ્મીને સમજાવી, મમ્મી કે કશો વાંધો નહીં, ચલો બનાવો. તો પાછો 2 લાખ રૂપિયા ખર્ચો કરી અને ઉમા ખોડલ સીડી બનાવી અને માતાજી ઉમિયાના આશીર્વાદ, સતીમાના આશીર્વાદને એ સીડી તો બહુ ચાલી ગઈ. અને પછી સાગર પટેલ કોણ એ પબ્લિકને ધીમે ધીમે ખબર પડવા માંડી.
સારા અનુભવની વાત કરી સાગરભાઈ, કોઈ ખરાબ એવો અનુભવ થયો છે કે જ્યારે બહુ ગુસ્સો આવી ગયો હોય કે આમ નારાજ થઈ ગયા હોય કે હવે હું આ વસ્તુ નહીં કરું, એવું આમ ક્યારેક એવું મનમાં થઈ જાય આપણને ગુસ્સામાં, એવું કંઈ થયું છે?
અમુક વાર છે ને અહીંયા, જો કે ફોરેનમાં એવું નથી બન્યું, પણ અહીંયા અમારા કોઈ કાર્યક્રમ હોય ને એમાં સિક્યુરિટીની ચૂક થઈ જાય, એના કારણે કોઈ, તમે કીધું ને હમણાં કે કોઈ સસ્તી પ્રસિદ્ધિ મેળવવાવાળા વ્યક્તિઓ સ્ટેજ ઉપર આવી જતા હોય, આપણી જોડે કંઈક એવું વર્તન કરી દે કે આપણે તો જો કે એવું ના કરી શકીએ, કેમ કે એક પ્રતિષ્ઠાને આપણે ધ્યાનમાં રાખીને, પણ એ લોકોને તો કોઈ પ્રતિષ્ઠા જેવું કંઈ હોય જ નહીં અને આવી જાય ત્યારે હું મારા મેનેજમેન્ટ ટીમના ઉપર બહુ ગુસ્સે થતો હોઉં છું કે ક્યાંક ને ક્યાંક આપણી સિક્યુરિટીમાં આવી ચૂક થઈ જેના કારણે આ વસ્તુ થઈ છે, તો હવે તમે એ વસ્તુ ના થાય એની ધ્યાન રાખજો એમ.
હમ. હોય જ નહીં. ધ્યાનમાં રાખે. આપણે વાત કરીએ સસ્તી પ્રસિદ્ધિની. અત્યારે પહેલાનો યુગ અલગ હતો, લોક ડાયરાનો, લોકમંચનો, કે જ્યારે માત્ર ને માત્ર લોકો સુધી પોતાની કળા પીરસવાનું કામ થતું. હવે આપણે જોઈએ છે સ્ટેજ મળે છે, મંચ મળે છે અને લોકો કે કલાકારો ત્યાં જઈ એકબીજાને ખુલ્લા પડકારો ફેંકતા હોય છે, મોરે મોરાની વાતો થતી હોય છે. આ અટકવું જોઈએ, કારણ કે આ એ જગ્યા નથી કે જ્યાંથી તમે એકબીજાને પડકાર વાત વાતમાં ફેંકી શકો, કે જ્યાં તમે લોકોને એન્ટરટેન કરવા માટે બેઠા છો, પણ લોકોને એન્ટરટેન કર્યા કરતાં બીજાને સંદેશ આપવાની વાત વધારે જોવા મળતી હોય.
100% એવું કરવું જ ના જોઈએ. અને આપણે એક સંસ્કૃતિને પીરસવાવાળા છીએ, તો સારી સંસ્કૃતિ પીરસ્યા કરીએ આગળ આગળ.
હમ. ઓકે. આજની પેઢીના જે ગુજરાતી કલાકારો છે, ગાયકો ખાસ કરીને, એમાંથી સાગર પટેલના કોઈ ફેવરેટ ખરા અને કેમ?
આજની પેઢીના?
આજની પેઢીના જે યંગ કલાકારો છે, જે આપની જ એજના હોય, આપના જ સમકક્ષ હોય.
ઓકે, યસ યસ યસ. તો અમારી પેઢીના કલાકારો ઘણા બધા મારા મિત્રો છે. જો કે એકનું નામ લઈશ ને એકનું નહીં લઉં તો એને નહીં ગમે, પણ બધા જ મને ગમે છે.
<laughs>
અને જે લોકો સારું ગાય છે, બધા જ જેન્ટ્સ કલાકાર અને લેડીઝ કલાકાર તમામ લોકો મને ગમે છે, જે સંસ્કૃતિને આગળ વધારવાનું કામ કરે છે એ બધાને. ભલે પછી હું કદાચ એવો વિચારું છું કે કોઈ કલાકાર નાનો મોટો ના હોય, કદાચ એનો અવાજ દેશ વિદેશ સુધી નહીં પહોંચ્યો હોય તો એ પ્રસિદ્ધ નથી થયો. બાકી એ કલાકાર તો કલાકાર જ કહેવાય, એમાં કોઈ નાનો મોટો કલાકાર હોય નહીં. એટલે એવા પ્રસિદ્ધ ના થયા હોય એવા કલાકારનો પણ જો કોઈ વિડીયો આવે અને એમાંથી મને કંઈક મળી જાય તો હું એને પણ બિરદાવું છું ને એમાંથી એ ખનકને લઈ અને મારા ગરબામાં નાખી અને પ્રેઝન્ટ કરવાનું.
એટલે આ ડિપ્લોમેટિક આન્સર હતો તમારો કે એક નામ પૂછ્યું પણ એમણે એક નામ આપ્યું નથી.
ના, ગમે છે, બધા ગમે છે, જે સારું ગાય છે બધા, કેમ કે બધા મારા મિત્ર છે અને કદાચ એકનું નામ લેવા જતાં બીજા કોઈ મારું ઇન્ટરવ્યૂ જોઈએ તો એમને. હા,
મન દુભાય, આપણે એવું નથી કરવું. અત્યારે જે ઇન્ડસ્ટ્રી છે, ખાસ કરીને સિંગિંગ ઇન્ડસ્ટ્રી કે મ્યુઝિક ઇન્ડસ્ટ્રી આપણી, તમે આટલા વર્ષોથી કાર્યરત છો, આટલા વર્ષોથી કામ કરો છો સાગરભાઈ, શું ચેન્જ લાવવા ઈચ્છો? તમારા હાથમાં એવી કોઈ જાદુની છડી આવે તો શું તમે બદલવા ઈચ્છો કે હવે આ જે વર્ષોથી થતું આવ્યું છે, જે ખોટું છે પણ બધાએ ફોલો કરવું પડે છે, પણ હવે જો મારી પાસે આ હોય તો હું આને ચેન્જ કરી દઉં?
એ તમે બહુ સાચું અને સારું પૂછ્યું અને હું એની ડિસ્કસ અમારી ટીમ સાથે કરતો જ હોઉં છું કે હવે કેવું થયું છે કે સોશિયલ મીડિયા જોડે આવી ગયું છે અને ગમે તે માણસ એનો ઉપયોગ કરી અને આગળ વધવા ઈચ્છે છે, જો કે સારી વસ્તુ છે, ગોલ્ડન પિરિયડ કહેવાય.
અચ્છા. હમ
પણ સોનું હોય અને એને તમે મૂકો તો બે નંબરની વસ્તુ છે, પણ બગસરું પણ એ મૂકી અને આપણને જોવા માટે જે મજબૂર કરે એટલા વાહિયાત ગીતો, વાહિયાત અવાજ, એમને જાતે પણ એવું થાય કે કદાચ આ લોકો આ ગાવાનું બંધ કરી દે તો બહુ સારું. તો એના માટે સરકારને એક એવી એક્ઝામ લાવવી જોઈએ અને એક એવું લાઇસન્સ અપાવવું જોઈએ કે આ જ કલાકાર ગાઈ શકશે એમ, બીજો ગાય તો એને સરકાર તરફથી દંડ અથવા તો એને કહેવાય ને કે બેન્ડ કરવામાં આવે, કે એવું કરીને રિસ્ટ્રિક્શન જો લાવશે તો જ આપણી સંસ્કૃતિ ટકશે, નહીં તો હવે ક્યાંયનું ક્યાંય પહોંચવાનું છે.
અને આ તો ખરાબ વાત થઈ. હવે સારું શું છે જે તમને સ્પર્શતું હોય કે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આ સારું છે?
ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝમાં હવે જુઓ, સારું તો હવે ગીતો બધા બહુ સરસ આવવા લાગે. પહેલાં બી બહુ સરસ આવતા હતા અને હવે એના એ જ ગીતો નવા રિપ્રેઝેન્ટ થાય છે સારા મ્યુઝિક સાથે.
હમ.
એ મને બહુ ગમે છે, કેમ કે આપણે જૂનો જે વારસો છે એ વારસાને આપણે આગળ લઈ જવા માટે ઘણા બધા કલાકારો છે અને હું પણ એમાંનો એક છું કે જૂના ગીતોને રિપ્રેઝેન્ટ કરતો હોઉં છું. એ એક માનું મેં પહેલાં જ સૌ પહેલાં શરૂઆત મેં કરેલી કે આપણા મલકના માયાળુ માનવી અને એને
પ્લીઝ. હું ફેન છું સિંગિંગની અને જે સારું ગાતું હોય એને સાંભળવા ગમે જ.
યસ, 100%. એ પહેલાં જૂનું રેકોર્ડ થયેલું અને એને પછી અત્યારના મ્યુઝિક સાથે મેં રેકોર્ડ કરાવડાયેલું. હું આપણા મલકના માયાળુ માનવી, હું આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાશું મારા મહેરબા, હાલો જઈએ આપણા મલકમાં, હાલો રે હાલો, હાલો જઈએ આપણા મલકમાં. ઓ આપણા મલકના માયાળુ માનવી.
અદ્ભુત. આ તમે ફરીથી તમારા અવાજમાં પણ આ સોંગ છે.
હા, રિક્રિએશન આપણે કરેલું અને મને ગમે કે જૂના ગીતોને આપણે પ્રેઝન્ટ કરીશું ને આ રીતે, તો આપણી સંસ્કૃતિ જળવાશે અને બધા કરે છે ને, બહુ સારી વસ્તુ છે.
અચ્છા, રિક્રિએશન છે. બોલિવૂડ ગીતોનો શોખ ખરો?
ખરો ને?
એટલે ઈચ્છો કે ક્યાંક ઓફર સારી મળે, મળી છે અથવા તો ક્યાંક આશા છે કે મળે તો એમાં પણ એક હાથ અજમાવો છે?
હા, કેમ નહીં, મળશે તો એ પણ ગાઈશું. અને 100% જે પણ ગીત મને અત્યાર સુધી મળ્યા છે એ બધા જ ગીતોમાં મેં મારી રીતે એમાં જીવ પૂરવાનો પ્રયત્ન કર્યો છે.
અને આ જ વર્તન એક નેતાનું હોય એવું પણ લાગે છે, એટલે ક્યાંક એવું લાગે છે કે ક્યાંક પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ છે, જવા ઈચ્છો ક્યાંક ઓફર મળે તો સારી?
તમારો આ વાત અને તમારો આ સવાલ એ મને ગમ્યો, કેમ કે મારા પપ્પા પણ એક વિસનગરથી નેતા છે અને શહેર ભાજપ પ્રમુખ પણ 2 ટર્મ એટલે લગભગ 6 વર્ષ સુધી રહ્યા છે. નગરપાલિકામાં કોર્પોરેટર તરીકે લગભગ 4 ટર્મ એમને કામ કર્યું છે, એટલે 15-20 વર્ષ જેટલું હજુ પણ ચાલુ છે. અને પહેલાંથી જ એમનામાં એક નેતાના ગુણ હતા, એટલે કદાચ લોહીમાં પણ હશે, જેથી કરીને મારો ઓરા, બધા તમે પૂછ્યું એવું બધા લોકો મને એવું કહે છે કે તમારો ઓરા એક નેતા જેવો છે.
બની શકે.
તો હા, હું નેતા બનવા માગું છું, પણ કેવો નેતા કે જે સમાજની સેવા કરી શકે અને સમાજનું કલ્યાણ કરવા માટે થઈ અને એક એવો માણસ કે જે સમાજનું દરેક કામ કરવા માટે રાત દિવસ તૈયાર થઈ જાય. કેમ કે પૈસા અને એવું બધું પ્રતિષ્ઠાને તો માતાજી આપેલું જ છે, આપણી મહેનતથી કમાયેલા છે. પણ હવે જો મને રાજકારણમાં તક મળે તો હું જવા તૈયાર છું. ઉમિયા માતાજી મને જ્યારે પણ એવું કહેશે કે દીકરા હવે તું રાજકારણમાં જા, તો માતાજીના નામે હું 100% લોકોનું કામ કરીશ અને મને વિશ્વાસ છે કે મા જગદંબા ઉમિયા સૌનું સારું કરશે.
100%. આપણે એપિસોડનો અંત કરીએ પણ એ પહેલાં ચોમાસું નજીક છે અને વરસાદને લઈને આપની કોઈ રજૂઆત?
બહુ સારો તમે સવાલ કર્યો અને મારું ફેવરેટ લોકગીત છે અને બધાને ગમે છે હું જ્યારે ગાઉં એટલે. હે આભમાં ઝીણી જબુ કે વીજળી રે, એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં જાવા દઉં ચાકરી રે, એ આભમાં ઝીણી જબુ કે વીજળી રે.
Thank you so much સાગરભાઈ, અમારી સાથે જોડાયા અને અમારા ન્યૂઝ કેપિટલના આ વિશેષ પ્રોગ્રામમાં આપે આપની સ્ટ્રગલથી લઈ અને અત્યારની બધી જ વાતો મારી સાથે શેર કરી. Thank you so much. આપને પણ મજા આવી હશે.
હા, બહુ જ મજા આવી અને મને ખૂબ ગમ્યું કે તમે મારા જે ક્વેશ્ચન જે પૂછ્યા છે અને એનો જવાબ પબ્લિક જે સાંભળશે અને એમાંથી કંઈક પબ્લિકને મળશે, એના માટે હું પણ ખૂબ રાજી થયો અને બધા જ લોકો ન્યૂઝ કેપિટલને જોવે અને આગળ વધારે એવી શુભકામનાઓ તમને પાઠવું છું.
Thank you so much.
અને મા ભગવતી ઉમિયા સૌને સુખી રાખે, સૌનું સારું કરે. જય મા Umiya.
Thank you, thank you so much Sagarbhai. તો આ હતા સાગર પટેલ, જેમણે એમના બાળપણથી લઈ અને એમના સ્ટ્રગલના દિવસોને સાથે હવે જે સક્સેસ મળી છે અને આગળ ક્યાં જવા માંગે છે એને લઈને આપણી સાથે ખાસ વાતચીત કરી. અત્યારે એન્ટરટેનમેન્ટ કેપિટલમાં બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.